ખેડા બેઠક પર ભાજપના દેવુસિંહ ચૌહાણની જીતની હેટ્રીક. ખેડા લોકસભા બેઠક પરથી સતત ત્રીજી વખત ભાજપના દેવુસિંહ ચૌહાણ વિજેતા બન્યા છે. કુલ અગિયાર પોઈન્ટ પંચોતેર લાખના મતદાન પૈકી ત્રેસઠ પોઈન્ટ એકત્રીસ ટકા મત મેળવી દેવુસિંહ ચૌહાણે વિક્રમ સર્જ્યો છે.
ખેડા લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીની આ ભવ્ય જીત તરફ અમે સૌ ભારતીય જનતા પાર્ટીના અતિ મહત્ત્વના આગેવાનોની હાજરીમાં જ્યારે આ વિજય માણી રહ્યા છીએ, ત્યારે હું આપને જણાવું કે સૌ પ્રથમ તો હું વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, દેશના યશસ્વી તપસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબનો આભાર માનું છું. દેશના ગૃહમંત્રી અને ગુજરાતમાં અને દેશમાં જેમના માર્ગદર્શનથી આ ભવ્ય વિજય મળ્યો છે એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના ખૂબ લાગણીશીલ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ખેડા જિલ્લા અને ખેડા લોકસભામાંથી જેમણે સતત આ લોકસભાની ચિંતા કરી છે એવા સૌ સન્માનીય ધારાસભ્યો, જિલ્લાના પ્રમુખ, બંને જિલ્લાના પ્રમુખશ્રીઓ, ખેડા લોકસભાના સૌ કાર્યકર્તાઓ, ખેડાની આ સૌ જનતા, મતદાર ભાઈઓ બહેનો અને ખેડા લોકસભાની ચૂંટણી સાથે સંકળાયેલા સૌ કર્મચારી અધિકારી વર્ગનો પણ આપણે અમે આભાર માનીએ છીએ. અને આપ જે આ પરિણામ જોઈ રહ્યા છો એના પાયામાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ પ્રત્યે દેશની જનતાની, ખેડાની જનતાનો વિશ્વાસ, વિકાસ અને જે વિરાસત સાથે, પરંપરા સાથે એક પ્રકારે દેશનો અને ગુજરાતનો અને ખેડા જિલ્લાનો જે વિકાસ થયો છે એના માટે ખેડાની જનતાએ આશીર્વાદ આપી રહી છે.
ખેડા લોકસભા વિજેતા ઉમેદવારને ખેડા કલેક્ટર દ્વારા ઓથેન્ટિક સર્ટિફિકેટ અપાયું. ખેડા ભાજપમાં ભગવો લહેરાયો, જેમાં કોંગ્રેસના તેમના પ્રતિસ્પર્ધી કાળુસિંહ ડાભીને ત્રણ લાખ પંચાવન હજાર નવસો તેતાલીસ મતોના જંગી જુમલાથી હરાવ્યા.